ધ્રાંગધ્રાના રાવળીયાવદર ગામે શેરીમાં રમતી પાંચ વર્ષની બાળકી પર આધેડે દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે ઘરની બહાર રમતી પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે ગઈકાલે રાત્રિના સમયે શેરીમાં રમતી પાંચ વર્ષની માસૂમ સગીર વયની દીકરી પર એક આધેડ નરાધમે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. જેમાં બાળકીએ બૂમાબૂમ પાડતા લોકો ઘટના સ્થળે પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો અને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકીને સારવાર માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે હાલ બાળકીને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જેમાં બાળકીના પિતા દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં બાળકી પર દુષ્કર્મ થયું હોવાનો ગુનો નોંધાવ્યો હતો. ત્યારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે અને આવા નરાધમ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.